આજે આપણે લેફ્ટ ઓવર લડ્ડુ, એ બહુ જૂની રેસીપી છે. મારા સાસુ આ રેસીપી બનાવતા હતા, એમને હું આ ડેડિકેટ કરું છું. તો આપણે શરૂ કરીએ. આપણે આને પહેલાં ભૂકો કરવો પડશે લાડવાનો, તો એના માટે આપણે આ રીતે ભૂકો કરી લેવાનો છે, હાથથી જ થઈ જશે હાથથી. અને જો થોડો વધારે ઝીણો જોઈતો હોય તો આપણે મિક્સીમાં ક્રશ કરી લેવાનો. પહેલાં આપણે ઘી મૂકી દઈશું એમાં. બહુ ઘી નથી મૂકવાનું, કારણ કે આપણને ખબર છે કે લાડવાની અંદર પહેલેથી ઘી હોય છે જ, એટલે આમાં ઘી બહુ મૂકવાનું નથી. બસ થોડો લોટ શેકાય સરખો એના માટે જ આપણે ઘી મૂકવાનું છે. અને સાથે આપણે થોડાક ડ્રાયફ્રૂટ્સ બી મિક્સરમાં ક્રશ કરીને રાખ્યા છે અંદર, એને બી રોસ્ટ કરી લઈશું. ઘી ગરમ થઈ ગયું છે, આપણે થોડાક તલ એમાં નાખી દઈશું. તલની સાથે તલ કાળા ના થઈ જાય એટલા માટે થોડો ડ્રાયફ્રૂટ બી નાખી દઈશું એની અંદર. જો શેકાવા માંડ્યું છે, એની સાથે આપણે એક થાળી લઈએ અને ગ્રીસ કરી દઈશું. સ્ટેજ ઉપર આપણે એક ચમચી સોજી નાખીશું, એને પણ આપણે શેકાવા દેવાની છે બરોબર. ઘીમાં બધું બરોબર શેકાઈ જવું જોઈએ, કારણ કે લાડવો જે બનાવેલો આપણી પાસે લેફ્ટ ઓવર લાડવાનું જે ચૂરમું છે એ ઓલરેડી શેકાઈ ગયેલું છે, એટલે એને તો બહુ આપણે કશું કરવાનું નથી. પણ જે અંદર જે સામગ્રી આપણે બીજી ઉમેરી રહ્યા છે એને આપણે થોડુંક કરવું પડશે. આ શેકાઈ ગયું છે બરાબર. આ સ્ટેજ ઉપર જો આપણે આ જે બને છે ને ફીણ ફીણ જેવું, એટલે શેકાઈ ગયું છે આપણું આ કમ્પ્લીટ. આપણે હવે લેફ્ટ ઓવર જે આપણી જોડે ચૂરમું હતું એ એમાં ઘી ઓછું લાગે તો ઉપરથી તમે લઈ શકો છો, પણ એકવાર આની જોડે શેકીને જોઈ લેવાનું કે ઘી ઓછું લાગે છે, લાગે તો જ તમારે પછી ઉપરથી લેવાનું. આપણે જે ડ્રાયફ્રૂટ નાખ્યું અને સોજી નાખી એના ભાગનું ખાલી આપણે શુગર નાખવી પડશે, કારણ કે ચૂરમામાં પહેલેથી ગોળ છે એટલે એના ભાગ મને થોડું ઘી ઓછું લાગે છે એટલે હું થોડું ઉમેરી રહી છું. બધું બરોબર શેકાઈ ગયું છે. આપણે એને હવે થાળીની અંદર કાઢી લેવાનું છે.
આપણે પથરાઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે એની પર કાપા કરી અને મૂકીશું ઠંડુ થવા માટે. પણ આ સ્ટેજે તમારે કાપા કરી લેવાના છે. જો કાપા નહીં કરો તો પછી તમારે એ ઉખડશે નહીં અને આખા બહાર પણ નહીં આવે, તૂટી જશે. જુઓ, આપણી સુખડી તૈયાર થઈ ગઈ, ઠરી ગઈ છે. એટલી પોચી રૂ જેવી છે, હાથમાં પકડતા તૂટવાની બીક લાગે છે. અને આ સુખડી લેફ્ટ ઓવર લાડવામાંથી બનાવેલી છે. તો તમે લોકો જરૂરથી આ ટ્રાય કરજો. આ રેસીપી ખૂબ જ ટેસ્ટી બની છે અને બધાને લાડવો ખાઈ ખાઈને કંટાળ્યા હોય તો આ એક નવું એક વર્ઝન મળશે.